નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આ વખતે 26 ફેબ્રુઆરીએ મહાશિવરાત્રિનો પાવન અવસર ભગવાન Bholenath ની કૃપાથી આવી રહ્યો છે. આ શુભ દિવસે એટલે કે 26 ફેબ્રુઆરી બુધવારે એક દુર્લભ અને દિવ્ય યોગ બની રહ્યો છે. આ મહાશિવરાત્રિએ સર્વાર્થ સિદ્ધિ યોગ, શિવ યોગ અને સિદ્ધિ યોગ એકસાથે બની રહ્યા છે, જે ખાસ કરીને 6 રાશિઓ માટે ખૂબ જ શુભ સાબિત થશે. હા મિત્રો, Bholenath ના આશીર્વાદથી આ વખતે મહાશિવરાત્રિ એ 6 ભાગ્યશાળી રાશિઓ માટે ખૂબ જ મહત્વની સાબિત થવાની છે. ભગવાન શિવજી પોતે તેમની મુશ્કેલીઓ દૂર કરી તેમને સુખ સમૃદ્ધિનો આશીર્વાદ આપશે. તો આ 6 ભાગ્યશાળી રાશિઓ કઈ છે જેમને આ મહાશિવરાત્રિએ ધન અને સફળતા મળશે? આ વિડીયોમાં અમે તમને એ રાશિઓ વિશે વિગતવાર જણાવવા જઈ રહ્યા છીએ. આ માટે વિડિયો અંત સુધી જરૂરથી જુઓ અને મિસ ન કરો, કારણ કે આ 6 રાશિઓ માટે આ મહાશિવરાત્રિ ખૂબ જ મહત્વપૂર્ણ છે. વિડિયો શરૂ કરવાના પહેલા અમે આપ સૌને વિનંતી કરીએ છીએ કે જો તમે ભગવાન Bholenath ના સાચા ભક્ત છો તો આ વિડિયોને લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં જય Bholenath જરૂરથી લખો, જેથી ભગવાન શિવની કૃપા આપ પર પણ વરસે. મિત્રો, જેમ કે તમે જાણો છો, ફાગણ માસના કૃષ્ણ પક્ષની ચતુર્દશી તિથિએ ભગવાન શિવ અને માતા પાર્વતીના લગ્ન મહોત્સવની ઉજવણી થાય છે. આ જ દિવસે મહાશિવરાત્રિ મનાવવામાં આવે છે. આ વર્ષે મહાશિવરાત્રિ 26 ફેબ્રુઆરીએ ઉજવાશે. કહેવાય છે કે આ પવિત્ર દિવસે સંપૂર્ણ શ્રદ્ધા અને ભક્તિથી ભગવાન શિવની પૂજા કરનારને ઉત્તમ જીવનસાથી મળે છે અને સંતાન, ધન તથા આરોગ્ય સંબંધિત તમામ સમસ્યાઓનો અંત આવે છે. મહાશિવરાત્રિના દિવસે વિધિપૂર્વક ભગવાન શિવની પૂજા કરવામાં આવે છે અને ઉપવાસ રાખવામાં આવે છે. જો પતિ પત્ની સાથે મળીને શિવ પૂજન કરે તો તેમના લગ્ન જીવનમાં સુખ અને શાંતિ આવે છે. મિત્રો, આ વર્ષની મહાશિવરાત્રિ ખૂબ જ વિશેષ છે, કારણ કે આ વખતે ગ્રહો અને નક્ષત્રોના કેટલાક શુભ સંયોગો બની રહ્યા છે. વૈદિક પંચાંગ અનુસાર ફાગણ માસના કૃષ્ણ પક્ષની ચતુર્દશી તિથિ 26 ફેબ્રુઆરીની સવારે 11:08 વાગ્યાથી શરૂ થઈ 27 ફેબ્રુઆરીની સવારે 8:54 વાગ્યા સુધી રહેશે. આ દિવસે રાત્રે ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા કરવાનું ખાસ મહત્વ છે.
આ ઉપરાંત આ વર્ષે મહાશિવરાત્રિએ ચાર વિશેષ સંયોગો બની રહ્યા છે: શ્રવણ નક્ષત્ર, પરિઘ યોગ, સર્વાર્થ સિદ્ધિ યોગ અને સિદ્ધિ યોગ. જ્યોતિષશાસ્ત્ર મુજબ સર્વાર્થ સિદ્ધિ યોગમાં કરેલા કાર્યો સફળતા આપે છે. તેથી મહાશિવરાત્રિએ ભગવાન શિવની પૂજા કરવાથી ઈચ્છાઓ પૂર્ણ થવાની શક્યતા ખૂબ વધારે છે. શાસ્ત્રો કહે છે કે મહાશિવરાત્રિએ રાત્રે કરેલી પૂજા ખૂબ ફળદાયી હોય છે. બ્રહ્મ મુહૂર્તમાં કરેલી પૂજાનો પણ વિશેષ લાભ થાય છે. મહાશિવરાત્રિના દિવસે શ્રવણ નક્ષત્ર પણ બનશે, જેના સ્વામી શનિદેવ છે. શનિદેવ ભગવાન શિવના પરમ ભક્ત છે અને આ નક્ષત્રમાં કરેલા કાર્ય ખૂબ શુભ માનવામાં આવે છે. ભગવાન શિવની મહિમા અદ્ભુત છે. તેમની આરાધના કરનાર કોઈપણ દેવતા, મનુષ્ય, ગંધર્વ, રાક્ષસ કે ભૂતપ્રેત સૌને તેમનો આશીર્વાદ મળે છે. મહાશિવરાત્રિએ એવા શિવલિંગ પર જળાભિષેક કરવો ખૂબ જ શુભ માનવામાં આવે છે, જેની લાંબા સમયથી પૂજા ન થઈ હોય. આજે અમે તે 6 રાશિઓની ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, જેમને આ મહાશિવરાત્રિએ ધન અને સફળતા મળશે. તો આ વિડિયો અંત સુધી જોવો અને જાણો કે તમારી રાશિ પણ આ યાદીમાં છે કે નહીં. આ યાદીમાં સૌપ્રથમ ભાગ્યશાળી રાશિ આવે છે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો પર પણ મહાદેવની વિશેષ કૃપા વરસશે. આ મહાશિવરાત્રિએ તમને કોઈ શુભ સમાચાર મળી શકે છે. તમે કરેલી મહેનતનું સકારાત્મક પરિણામ મળશે અને આર્થિક સ્થિતિમાં સુધારો થશે. જે કાર્યોમાં વિલંબ અને અવરોધો હતા તે હવે સરળતા સાથે પૂર્ણ થવા લાગશે. પરિવાર તરફથી પણ સંપૂર્ણ સહયોગ અને સમર્થન મળશે. જીવનસાથી સાથે સંબંધ મધુર રહેશે અને તમે તમારા સારા વ્યવહાર દ્વારા દરેક ક્ષેત્રમાં સફળતા પ્રાપ્ત કરી શકશો. મહાદેવની અપાર કૃપાથી કુંભ રાશિના જાતકોની નાણાકીય પરેશાનીઓ દૂર થશે અને અટવાયેલા કાર્યો પૂરા થશે. નોકરિયાત લોકોને પ્રમોશન અને પગાર વૃદ્ધિનો લાભ મળી શકે છે. જેમને વેપારમાં રોકાણ કરવું હોય તેઓ માટે આ સમય ઉત્તમ રહેશે. આ મહાશિવરાત્રિએ મહાદેવની કૃપાથી તમારું નસીબ બદલાઈ શકે છે. મહાદેવના આશીર્વાદ મેળવો અને આ શુભ સમયનો લાભ લો. આ યાદીમાં જે બીજી ભાગ્યશાળી રાશિ આવે છે, મેષ રાશિ. આ મહાશિવરાત્રિએ મેષ રાશિના જાતકો માટે ખૂબ જ શુભ સંકેતો મળી રહ્યા છે. ભગવાન શિવશંકરની કૃપા આ રાશિ પર ખાસ રહેશે, જેના કારણે આર્થિક વૃદ્ધિના યોગ મજબૂત બનશે. નવું ધન પ્રાપ્તિ અને વેપાર ક્ષેત્રે વિશેષ લાભ મળવાની શક્યતા રહેશે. રોજગાર શોધી રહેલા લોકો માટે પણ આ સમય અનુકૂળ રહેશે. ઉન્નતિ અને પગાર વધારો થવાના યોગ છે.
જે લોકો વિદેશમાં નોકરી કરવાની ઈચ્છા રાખે છે, તેમની માટે આ એક સુવર્ણ તક બની શકે છે. મહાદેવની કૃપાથી તેમની તમામ ઈચ્છાઓ પૂર્ણ થવાની શક્યતા છે. વેપારીઓ માટે આ સમય ખૂબ જ ફાયદાકારક રહેશે. તેઓને ધનલાભ થશે અને મહત્વપૂર્ણ કાર્યો સફળતાપૂર્વક પૂરા થશે. પારિવારિક જીવનમાં પણ શાંતિ અને આનંદનું વાતાવરણ રહેશે. એટલે કે મેષ રાશિના જાતકો માટે આ ખૂબ જ શુભ સમય છે, જેનો તેઓ મહત્તમ લાભ લઈ શકે છે. આ યાદીમાં જે ત્રીજી ભાગ્યશાળી રાશિ આવે છે, સિંહ રાશિ. હવે આપણે સિંહ રાશિના જાતકોની વાત કરીએ. ભગવાન શિવજીની વિશેષ કૃપાથી આ મહાશિવરાત્રિનો સમય તમારા માટે ખૂબ જ શુભ સાબિત થશે. તમારી મહેનતનું સંપૂર્ણ ફળ મળવાનું છે, જેના કારણે સમાજમાં તમારી પ્રતિષ્ઠા વધશે અને લોકો તમારું વખાણ કરશે. સિંહ રાશિના જાતકોને નવા અવસરો મળશે, જે તમારા જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવશે. સાથે સાથે આર્થિક રીતે પણ ભારે લાભ થવાના સંકેત છે. પારિવારિક જીવન પણ આનંદમય રહેશે, જેના કારણે ઘરમાં ખુશીઓ છવાઈ જશે. ઉદ્યોગ ધંધામાં અદ્ભુત વૃદ્ધિ જોવા મળશે. આ મહાશિવરાત્રિએ મહાદેવની અસીમ કૃપાથી તમારા જીવનમાં દરેક દિશામાં સફળતા અને સમૃદ્ધિ આવશે. ધનલાભના અનેક યોગ બની રહ્યા છે અને પ્રોપર્ટી રોકાણ માટે પણ આ સમય ખૂબ જ લાભદાયી રહેશે. વિદ્યાર્થીઓ માટે પણ આ સમય ખૂબ અનુકૂળ રહેશે, જેથી શિક્ષણ ક્ષેત્રમાં ખાસ સિદ્ધિઓ પ્રાપ્ત થશે. સાથે જ જે લોકો સંતાન પ્રાપ્તિ ઈચ્છે છે, તેમના માટે પણ આ સમય ખૂબ જ શુભ સાબિત થશે. આ મહાશિવરાત્રિ સિંહ રાશિના જાતકો માટે વિશેષ આશીર્વાદ લઈને આવી છે. તેથી આ પાવન અવસરનો સંપૂર્ણ લાભ લો અને ભગવાન Bholenath ની ઉપાસના કરો, જેથી તમારા બધા કામ પૂર્ણ થઈ શકે. આ યાદીમાં જે ચોથી ભાગ્યશાળી રાશિ આવે છે, મિથુન રાશિ. હવે આપણે મિથુન રાશિના જાતકોની ચર્ચા કરીશું. આ મહાશિવરાત્રિએ ભગવાન Bholenath ની અસીમ કૃપા તમારા પર વરસવાની છે. જે પણ કષ્ટો, દુઃખ કે સંકટ તમારા જીવનમાં હતા, હવે સમાપ્ત થવા જઈ રહ્યા છે. આ સમય અત્યંત શુભ છે, કારણ કે આ મહાશિવરાત્રિએ તમને એવી ભેટો મળવાની છે, જે કદાચ તમે અગાઉ ક્યારેય નથી મેળવી. તમારી મહેનતનું સંપૂર્ણ ફળ મળવાનું છે અને જે કામ અટવાયેલા હતા તે હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. ઉપરાંત તમને તમારા પરિવાર અને મિત્રોનો સંપૂર્ણ સહયોગ મળશે, જેના કારણે જીવનમાં નવી ઉર્જાનો સંચાર થશે. ધન સંબંધિત બધી મુશ્કેલીઓ દૂર થવાની છે અને આર્થિક સમૃદ્ધિના માર્ગ ખુલવાના છે.
મિથુન રાશિના જાતકોને દરેક દિશામાંથી સારા સમાચાર મળવાના છે. જો તમે પ્રોપર્ટી રોકાણ કરવા ઈચ્છતા હોય તો આ સમય માટે ખૂબ જ અનુકૂળ છે. સાથે સાથે તમે નવું વાહન કે ઘર ખરીદવાની પણ યોજના બનાવી શકો છો. સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખતા લોકો માટે પણ આ સમય શુભ સંકેત લઈને આવ્યો છે. દાંપત્ય જીવનમાં પ્રેમ અને સુમેળ રહેશે. ટૂંકમાં કહીએ તો ભગવાન Bholenath ની કૃપાથી આ મહાશિવરાત્રિ મિથુન રાશિના જાતકો માટે ખૂબ જ શુભ સમય સાબિત થશે. તેથી આ પાવન અવસરનો સંપૂર્ણ લાભ લો અને Bholenath ની ભક્તિમાં લીન રહો. આ યાદીમાં જે પાંચમી ભાગ્યશાળી રાશિ આવે છે, કન્યા રાશિ. પ્રિય મિત્રો, અહીં આપણે કન્યા રાશિના જાતકોની વાત કરી રહ્યા છીએ. તમને જાણીને આનંદ થશે કે મહાદેવની અસીમ કૃપા મહાશિવરાત્રિએ તમારા જીવનમાં અપાર શુભ ફળ લાવવા જઈ રહી છે. આ પવિત્ર અવસરે તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થવાની શક્યતાઓ મજબૂત છે. ન માત્ર આર્થિક સમૃદ્ધિ મળશે, પણ વ્યવસાય ક્ષેત્રમાં પણ ઉત્તમ પ્રગતિ જોવા મળશે. જે લોકો નોકરી કરે છે તેમને તેમના ક્ષેત્રમાં માનસન્માન મળશે. વળી જે લોકો વિદેશમાં નોકરી મેળવવાના સ્વપ્ન જોઈ રહ્યા છે તેમના માટે આ સમય ખૂબ જ અનુકૂળ સાબિત થશે, કારણ કે આ દિશામાં સકારાત્મક સંકેત મળી રહ્યા છે. તમારા બધા મહત્વપૂર્ણ કામ સફળતાપૂર્વક પૂર્ણ થશે. ધનલાભના મજબૂત યોગ બની રહ્યા છે, જેના કારણે તમે નવું વાહન કે ઘર ખરીદવાની યોજના બનાવી શકો છો. પ્રોપર્ટી રોકાણ માટે પણ આ સમય ખૂબ જ શુભ છે. કન્યા રાશિના જાતકોને આ શુભ સમયનો સંપૂર્ણ લાભ લેવો જોઈએ, કારણ કે ભગવાન શિવની કૃપા તમારા પર છે. આ મહાશિવરાત્રિએ Mahadev તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ લાવવા જઈ રહ્યા છે. આ યાદીમાં જે છઠ્ઠી ભાગ્યશાળી રાશિ આવે છે, તુલા રાશિ. તુલા રાશિના જાતકો માટે આ મહાશિવરાત્રિ ખૂબ જ શુભ સાબિત થશે. ભગવાન મહાદેવની કૃપાથી તેમને સમાજમાં સન્માન, પ્રતિષ્ઠા અને લોકપ્રિયતા મળશે. આર્થિક રીતે ઉન્નતિ થવાની શક્યતા છે. નવું ધનપ્રાપ્તિના માર્ગ ખુલશે અને વેપારમાં વધારો થશે. નોકરિયાત લોકો માટે પણ આ સમય ખૂબ લાભદાયી રહેશે. મહાદેવની કૃપાથી અચાનક ધનપ્રાપ્તિના યોગ છે, જેનાથી પરિવારમાં ખુશહાલી આવશે. આ સમય દરમિયાન નવું વાહન કે ઘર ખરીદવાના સારા સંજોગો બની રહ્યા છે.
તુલા રાશિના જાતકો માટે આ મહાશિવરાત્રિ ખૂબ જ મહત્વની સાબિત થશે, તેથી તેઓએ મહાદેવનું પૂજન કરી આ શુભ સમયનો લાભ લેવા જોઈએ. આ મહાશિવરાત્રિએ આ 6 રાશિઓ માટે ધનલાભના અદ્ભુત યોગ બની રહ્યા છે. તમને મોટી ખુશખબરી મળવાની છે, જેનાથી તમારું જીવન સમૃદ્ધિ અને ખુશીઓથી ભરાઈ જશે. મહાદેવની અસીમ કૃપા આ રાશિઓના જાતકો પર વરસવાની છે, જેનાથી તેમનું ભવિષ્ય ઉજ્જવળ અને સફળ બનશે. તમામ ભક્તો સાચા મનથી હર હર Mahadev કમેન્ટ બોક્સમાં લખી દો અને આ વિડીયોને લાઇક અને શેર કરો. હર હર Mahadev, જય Bholenath.